સિયારામ મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણે નવા વિડીયોમાં. તો અત્યારે આપણે આવી જશે Gopanath ધામમાં, જ્યાં ચાલી રહી છે Morari bapu ni 965 mi Ramkatha, જેનો આજે આઠમો દિવસ છે. તો આઠમા દિવસ માટે હું તમને ભવ્ય રસોડાનો શો બતાવું અને કઈ કઈ રસોઈ બને છે, કેટલા માણસોની રસોઈ બને છે તો વ્લોગમાં બતાવું. તો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે રસોડામાં પ્રવેશ તો કરી લીધો છે. તો અહીંયા છે રોટલીનો આખો સ્ટોક. તો આ ભાઈ છે એ રોટલીના ગુંડલા બનાવી રહ્યા છે. તો સામેની બાજુ છે રોટલીનો આખો તાવો, જ્યાં લાખો માણસોની રોટલી બનતી હોય છે. તો 1, 2 અને 3, 3 રોટલીના તાવા છે.
તો મિત્રો, આવી રીતે લોટ બંધાય છે, અહીંયા લોટ નીકળે છે અને આ બાજુ જે ભાઈઓ છે એ ગુંડલા બનાવે છે અને સામેની બાજુ રોટલી તૈયાર બનતી જાય છે.
લોટ બની રહ્યા છે, લોટ નાખે છે અત્યારે.
તમે જોઈ શકો છો.
તો આવી રીતે લોટ બંધાય છે. લોટ બંધાઈ જાય છે અને પછી આ લોટ નીકળે છે. ત્યાંથી આ મિત્રો છે એ બધા ગુંડલા બનાવી સામે રોટલી વણાય અને સામે તાવામાં રોટલી બનતી જાય છે. આ રીતના રોટલીની પ્રોસેસ હોય છે.
આ બાજુ છે એ રોટલીનો બધો લોટ હોય છે, એ છે આટા તૈયાર લોટ હોય છે બધો.
મિત્રો, આ બાજુ છે એ પૂરી બની રહી છે. તો આ બાજુ પૂરીનો તાવો મંડાઈ ગયેલો છે. તો મિત્રો, આ બાજુ બીજો બધો સ્ટોક લાગી ગયેલો છે અત્યારે. તો આ ટમેટાનો બધો સ્ટોક છે. સરસ મજાના ભજીયા અત્યારમાં તૈયાર બની ગયેલા છે, જુઓ તમે.
તો મિત્રો, આ ભાઈઓ છે એ ભજીયા માટે લોટ બાંધી રહ્યા છે. તો આ બાજુ છે એ આ બધા ભાઈઓ સ્વયંસેવક ભજીયા બનાવી રહ્યા છે. બે મિત્રો ભજીયા પાડે છે અને બે મિત્રો છે એ ભજીયા બહાર કાઢી રહ્યા છે. તો આ ભાઈઓ છે એ સેવામાં છે ને ભજીયા ભરી રહ્યા છે અત્યારે. કયું ગામ કાકા? તલગાજરડા. નવે નવ દિવસ હોવ કે બધી સપ્તાહમાં જાઓ? બધી સપ્તાહમાં જાય છે અને સરસ મજાની સેવા આપી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ બાજુ કેળા ને એવું બધું તળે છે શાકભાજી બનાવવા માટે. કેળા છે, રીંગણા છે. ભાઈઓ છે પ્રસાદ બનાવી રહ્યા છે. તો આખો પ્રસાદનો તાવો છે. આ બાજુ છે એ બધો વઘાર શરૂ છે. આ બાજુ બધો વઘાર શરૂ છે અને સામેની બાજુ પલાળેલા વટાણા ને એવું હોય છે. આ શાકનો મોટો તવો છે એમાં નાખે છે. તો આ ભાતનું કંઈક બનાવેલું છે એ જો આમાં નાખી રહ્યા છે. એની ઉપર તેલ નાખી રહ્યા છે.
ગોદી મેલ ધણો કાઢે. એ ગોદી, હા રહો દો. હા, વાહ બેઠી ગોદી. એને કેમ હતા ધણો કાપો એમ બેન.
આ બાજુ ચોખ્ખા ઘીમાં પ્રસાદ બનાવેલો છે, જોઈ શકો છો તમે. સામે પણ પ્રસાદ બનાવી રહ્યા છે હજી. જો પ્રસાદ તૈયાર બની ગયો છે અને અત્યારે એને ટબમાં કાઢી રહ્યા છે. તમારું ગામ કયું કાકા?
તલગાજરડા.
તલગાજરડા.
હા, સેવામાં આવ્યા.
સેવામાં આવો નવે નવ દિવસ કે બધી સપ્તાહમાં જાઓ?
હા, નવે નવ. હા, બધી કે ના જવાનું.
તો આ ભાઈ છે તલગાજરડાથી આવેલા છે અને સેવા કરી રહ્યા છે અત્યારે.
મૂકો મૂકો.
દાળમાં બધો મસાલો નાખી રહ્યા છે. મિત્રો, આ દાદા છે એ દાળ હવે હલાવે છે. આ રીતના દાળ બનતી હોય છે બધી. જો દાદા છે એ તપેલામાંથી દાળ કાઢી રહ્યા છે ડોલથી. વાઘનગરથી આ મિત્રો બધા છે એ સેવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે મગ હોય છે, મગ અને આજ તો ચોળાનું શાક છે. તો જો ચોળાનો આખો ટોપ મૂકેલો છે અને તૈયાર થઈ ગયેલું છે શાક. તો મિત્રો અહીંયા શાક બની ગયું છે, તો આ ભાઈ છે હવે ડોલ દ્વારા શાક કાઢી રહ્યા છે.
જો 50,000થી 1 લાખ માણસોનું શાક બનાવેલું છે. કયું ગામ કાકા?
અમારું મહુવા, નેસવાડ.
જો નેસવડ. નેસવડથી આવો.
નેસવાડ.
બધી સપ્તાહમાં જાઓ કે?
બધી.
બધી સપ્તાહમાં 9 દિવસ સેવામાં.
9 દિવસ સેવા, ઓનલી ફોર સેવા.
સેવા, ઓનલી ફોર સેવા. તો નેસવડથી કાકા આવે છે અને મોરારી બાપુની સપ્તાહમાં સરસ મજાની સેવા કરી રહ્યા છે. જો મિત્રો, ભાત રંધાઈ રહ્યા છે. તો આટલા ભાત રંધાઈ ગયેલા છે. તો આ કઈ ભાષા બોલે છે આપણને તો કઈ સમજાતું નથી. આ મિત્રો છે એ ભાત કાઢી રહ્યા છે, જુઓ તમે. તો મિત્રો, અહીંયા સરસ મજાની ઠંડી ઠંડી છાશ બનાવી રહ્યા છે. તો આ દાદા સરસ મજાની સેવા આપી રહ્યા છે. કયું ગામ દાદા?
નેસવડ.
નેસવડ. આઠે આઠ દિવસ હોવ કે 9 દિવસ?
નવે નવ દી.
નવે નવ દિવસ સેવામાં.
સેવામાં. હા, બધી કથામાં.
બધી સપ્તાહમાં જાઓ? તો આ દાદા છે એ નેસવડથી આવેલા છે, સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો, રોટલી બની ગઈ છે અને હવે રોટલી ટ્રેક્ટરમાં ચડાવી રહ્યા છે. તો બધા બાઉલના કેરેટ રોટલીના ભરાય છે ટ્રેક્ટરમાં. તો જો મિત્રો, અત્યારે આપણે Gopanath ધામમાં જ્યાં મોરારી બાપુની રામકથા શરૂ છે ત્યાં આપણી વચ્ચે આવ્યા છે અશ્વિનભાઈ, જે દયાળથી નાની મોટી સાયકલ યાત્રા કરે છે. તો ભાઈ, તમારા વિશે થોડી માહિતી આપો.
તો જય માતાજી મિત્રો, મારું ગામ દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. જો કે આપણે નાની નાની સાયકલ યાત્રા કરીએ છીએ, એ પણ જ્યારે આપણે કારખાને રજા હોય કે ત્યારે. તો આપણે દયાળથી ભગુડા અને બગદાણા વગેરે એવી સાયકલ યાત્રા કરીએ છીએ. તો આ ભાઈની છે Dk Vlogs 2025. તો ભાઈને પણ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં જય ગોપનાથ મહાદેવ લખી નાખતા. બધાને જય માતા.
જય ગોપનાથ મહાદેવ. તો જો મિત્રો, તમે સરસ મજાનું મોરારી બાપુનું ભવ્ય રસોડું જોયું અને હવે અત્યારે હરિહરનો સાથ પડી ગયો છે. તો જો બધા ભાવિ ભક્તો છે એ પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ બધા ભાવિ ભક્તો છે એ પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, બધા ભાવિ ભક્તો છે અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. તો ફૂલ પ્રસાદી લેવામાં ટ્રાફિક થઈ ગયું છે અત્યારે.